સાહેબ, આગની ઘટનાઓ જે રીતે સામે આવી, લાસ્ટમાં એટલાન્ટિસ બિલ્ડિંગમાં પણ આગ લાગી, ત્યારબાદ કોર્પોરેશનના ફાયર વિભાગ દ્વારા નોટિસો ફટકારાઈ છે અને ચેકિંગ પણ હાથ ધરાયું છે. શું કામગીરી અત્યારે ચાલી રહી છે?
જે ચેકિંગ છે એ તો અવિરત ચાલી રહ્યું છે. જે તે સમયે ટીઆરપીની ઘટના પછી સરકાર તરફથી એક એસઓપી રાજકોટ મહાનગરપાલિકાને મળેલ છે અને એ જ એસઓપીમાં થોડા લોકલ આંશિક ફેરફાર કરીને રાજકોટ મહાનગરપાલિકાએ પોતાની અલગ એસઓપી બનાવેલ છે અને એ એસઓપી મુજબ ચેકિંગ અવિરતપણે ચાલુ હતું જ. હાલ જે આપણને વધારાનું માનવબળ મળ્યું છે, જે ફાયર પ્રિવેન્શન વિંગ અંતર્ગત આપણને જે વધારાનું માનવબળ મળ્યું છે, એનાથી આપણે એ ચેકિંગને વધુ સઘન બનાવ્યું છે અને હાલ હું માનું છું છેલ્લા થોડા સમયમાં 500થી વધુ આપણે મિલકતોનો સર્વે કરી અને જ્યાં ત્રુટીઓ હતી ત્યાં આપણે નોટિસ આપેલ છે. આ પ્રક્રિયા નિરંતર ચાલુ રહેશે અને જ્યાં ત્રુટીઓ મળશે ત્યાં અમુક નોટિસ બાદ આપણે કાર્યવાહી કરવાની ફરજ પડશે.
સર, એટલાન્ટિસ બિલ્ડિંગમાં જે રીતે 10-10 વર્ષથી એનઓસી રિન્યુ નહોતું થયું, હવે આવો કોઈ સામે આવશે તો કોઈની શેરશરમ નહીં રાખે એ વાત સ્પષ્ટ છે.
એટલે એટલાન્ટિસ બિલ્ડિંગમાં પણ આપણે બે નોટિસ તો ઓલરેડી આપેલી હતી, એટલે આપણી જાણમાં હતું, એ લોકોની બી જાણમાં હતું જે થયું. પરંતુ હવે જો આ કોઈ પણ હાઉસિંગ કોલોની કે એનું એઓપી હોય કે માલિક હોય, એમના તરફથી જો પ્રત્યુત્તર નહીં મળે કે કાર્યવાહી નહીં થાય તો પછી આપણે કાયદા જે ફાયર એક્ટ છે એ મુજબ આપણી પાસે જે સત્તા એને થયેલ છે એ મુજબ કાર્યવાહી કરવાની ફરજ પડશે.
સર, મેજરલી કઈ કઈ ત્રુટીઓ દેખાય છે બાંધકામમાં અલગ અલગ જે જ્યાં જ્યાં એનઓસી?
ફાયરની દ્રષ્ટિએ હાલ જે હાઇડ્રન્ટ સિસ્ટમ લગાવેલ હોય તે કાર્યશીલ ના હોય, એનઓસી રિન્યુ થયેલ ના હોય અથવા બીજી કોઈ બી, તો દરેક મિલકત ઉપર અલગ અલગ પ્રશ્નો હોય છે. એનઓસીની બી પ્રક્રિયા સરકારે ઘણી સરળ કરી દીધી છે રિન્યુઅલ માટે, એટલે હું માનું છું એમાં પણ કોઈ હવે પ્રશ્ન નથી.
સાહેબ, જે પ્રમાણે આગની ઘટનાઓ બની રહી છે, રાજકોટમાં પણ ફાયરમાં જે જગ્યાઓ ખાલી છે હજુ ભરાઈ નથી. ખરેખર જે સ્ટાફ પૂરતો હોવો જોઈએ તેમાં પણ ક્યાંક અછત તો ભરતી એમ.
ના, હું માનું છું કે અગાઉ એ વસ્તુ કદાચ સાચી હતી, પણ હવે તો જે ભરતી છે એ રિગરસ થઈ રહી છે. આખી એક નવી ફાયર પ્રિવેન્શન વિંગ આપણે ઊભી થઈ ગઈ છે, એટલે હું માનું છું બહુ ટૂંક સમયમાં તો તમામ જગ્યાઓ ભરાઈ જશે અને હું માનું છું માનવબળ જે છે એનો તો કોઈ આપણને પ્રશ્ન રહેશે જ નહીં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.